Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગાર રમતા 11 ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પોલીસ કોન્સ્ટેબલ હિમેશકુમાર રમેશચંદ્ર નાઓને બાતમી હકીકત મળેલ કે નંદેસરી ફાટકથી પહેલા રૂપાપુરા ગામની સીમ દામાપુરા રોડ ઉપર હાઈટેન્શન વીજ થાંભલાની બાજુમાં આવેલ એક ખેતરમાં ચાર્જેબલ બલ્બ તથા બેટરીના અજવાળામાં કેટલાક ઇસમો પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમે છે અને હાલમાં પણ તેઓની જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી જાહેરમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા 11 ઇસમોને ઝડપી પાડી નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સુનિલભાઈ જગદીશભાઈ પરમાર, જગદીશભાઈ બચુભાઈ પરમાર, વનરાજસિંહ શનાભાઈ પઢિયાર, હસમુખભાઈ નટવરસિંહ પરમાર, અર્જુનભાઈ જગાભાઈ ગોહિલ, ઘનશ્યામભાઈ કનુભાઈ ગોહિલ, વિક્રમસિંહ કિરીટસિંહ પરમાર, ભગવાનસિંહ મોતીસિંહ ગોહિલ, મહેન્દ્રસિંહ હટેસિંહ યાદવ અને રંજીત ઈશ્વરભાઈ પરમાર. કુલ 1,79,770નો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી Police Inspector CB Tandel, Head Constable Bhimdevsinh Kiratsinh, Mukeshbhai Bhupabhai, Kalubhai Khatabhai, Hitendrasinh Ganpatsinh, Pushpendrasinh Udaysinh, Dilipsinh Dharmendrasinh, Vahidbhai Nabijbhai, Kalpeshbhai Karshanbhai, Naineshbhai Shakrabhai, Bharatbhai Kantibhai તથા દિનેશભાઈ પુલાના ભાઈઓએ સદર કામગીરી કરેલ છે.